થોડા દિવસો પહેલા ગુજરાતના સૌથી મોટા મહાનગર Ahmedabadમાં પાલડી સ્થિત રાજીવ ભવન ખાતે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા. આ કાર્યકરો સામસામે આવી જતા પથ્થરમારો થયો હતો, તોડફોડ થઈ હતી અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી કોંગ્રેસના 5 કાર્યકરોની ધરપકડ કરી હતી. આ 5 કાર્યકરોના જામીન Ahmedabadની સેશન્સ કોર્ટે તો નામંજૂર કર્યા હતા, પણ આખરે ગુજરાત હાઈકોર્ટે આ 5 કાર્યકરોના જામીન મંજૂર કર્યા છે. નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના કાર્યકરો છેલ્લા ઘણા દિવસથી જેલમાં હતા. આ કાર્યકરો કોંગ્રેસ ઓફિસે ભાજપ કાર્યકરોના વિરોધમાં કોંગ્રેસ ઓફિસને બચાવવા આવ્યા હતા. જ્યારે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકરોએ જ્યારે વિરોધ પ્રદર્શન કર્યું ત્યારે congress અને ભાજપના કાર્યકરો સામસામે આવી ગયા અને ત્યારે તોડફોડ થઈ, પથ્થરમારો થયો. ત્યારબાદ Ahmedabad પોલીસે કાર્યવાહી કરી કોંગ્રેસના અનેક કાર્યકરોની અટકાયત કરી અને તેમાંથી 5 કાર્યકરોની ધરપકડ કરવામાં આવી. ત્યારે ગુજરાત કોંગ્રેસે આરોપ લગાવ્યો કે Ahmedabad પોલીસ એકતરફી કાર્યવાહી કરી રહી છે, માત્ર કોંગ્રેસના કાર્યકરોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે સત્તા ઉપર બેઠેલા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના એક પણ કાર્યકરની ધરપકડ નથી કરી. એટલું જ નહીં, 48 કલાક બાદ કોંગ્રેસની ફરિયાદ લેવામાં આવી તેવો આરોપ પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ લગાવ્યો હતો. તેમનું તે પણ કહેવું હતું કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો લાઠી અને દંડા અને હાથમાં પથ્થરો સાથે આવ્યા હતા, છતાં પોલીસે સૌપ્રથમ તેની ફરિયાદ લીધી, અમારી ફરિયાદ પણ ન સાંભળી. ત્યારબાદ કોંગ્રેસ ઓફિસમાં ઘૂસી તેમણે કોંગ્રેસના ધારાસભ્યો સહિત કાર્યકર્તાઓની ધરપકડ કરી. આ મામલો ગુજરાતની રાજનીતિમાં સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર બન્યું હતું. ગુજરાત કોંગ્રેસે અનેક આરોપ લગાવ્યા બાદ એલિસબ્રિજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ. આ ધરપકડ કરેલા કાર્યકરોને લઈને તેમના પરિવારો અસમંજસમાં હતા. તેમણે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સાથે મુલાકાત કરી. રાહુલ ગાંધીએ કહ્યું કે આ કોંગ્રેસના બબ્બર શેર કાર્યકર્તાઓ છે અને તેઓ કોંગ્રેસને 2027માં ભારતીય જનતા પાર્ટીની સામે જીતાડશે. રાહુલ ગાંધી તેમના પરિવારજનોને મળ્યા, તેમને સાંત્વના આપી, તેને પ્રોત્સાહન પૂરું પાડ્યું. ત્યારબાદ સેશન કોર્ટમાં જામીન મૂકી, પણ સેશન્સ કોર્ટે કહ્યું કે જાહેરમાં પથ્થરમારો કરવો તે ગંભીર અપરાધ છે, તેમ કહી તેના જામીન ફગાવવામાં આવ્યા. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસની લીગલ ટીમ એટલે કે એડવોકેટની ટીમ ગુજરાત હાઈકોર્ટમાં ગઈને હાઈકોર્ટમાં તેમના જામીન મૂકવામાં આવ્યા અને આખરે ગુજરાત હાઈકોર્ટે શરતોને આધીન આ 5 કાર્યકરોને જામીન આપ્યા. હજી આ ફરિયાદમાં 20થી વધુ લોકો ફરાર છે, વોન્ટેડ છે.
પણ 5 કાર્યકરોને જામીન આપતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસે કહ્યું છે સત્યમેવ જયતે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોયલે કહ્યું કે આખરે સત્યનો વિજય થયો. થોડા સમય પહેલા જે રીતના એકતરફી કાર્યવાહી થઈને માત્ર કોંગ્રેસને ટાર્ગેટ કરવામાં આવ્યું, પણ અમને ન્યાયતંત્ર ઉપર પૂરો ભરોસો હતો અને ન્યાયતંત્ર ઉપર ભરોસો હતો તે જ કારણોસર અમને ન્યાયતંત્રએ શક્ય બને ત્યાં લગી રાહત આપી છે. શક્તિસિંહ ગોયલનું કહેવું છે કે સત્તાના જોરે પોલીસ તંત્રને કામ કરાવતા આ નેતાઓ કોંગ્રેસને ટાર્ગેટ કરી રહ્યા છે, પણ સત્યનો આખરે વિજય થયો છે અને અસત્યનો પરાજય થયો છે. શું કહ્યું શક્તિસિંહ ગોયલે, સાંભળીએ વધુ આ વિડીયોમાં.
હું હૃદયપૂર્વક ખુશી વ્યક્ત કરું છું કે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીની મનમાનીના કારણે અમારા 5 કાર્યકર્તાઓ જેલમાં. કહેવાય છે, દરબાર મેં ઉપર વાલે કે દેર હૈ અંધેર નહીં. આજે ન્યાય મળ્યો છે, થોડો વિલંબ જરૂર થયો. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ. સત્યમેવ જયતે. આજે નામદાર હાઈકોર્ટે જે સામા પક્ષેથી બિન પાયાદાર તથ્ય વગરની દલીલો નહીં સ્વીકારીને એક વ્યાજબી રીતે congress પક્ષના પાંચેય અમારા આગેવાનોના જામીન મંજૂર કર્યા છે. કાયદાની પરિભાષામાં બહુ સ્પષ્ટ છે કે તપાસનીશ અધિકારી અને એજન્સી પોલીસ એ તટસ્થ હોવા જોઈએ. એમનું કામ એમણે નિષ્ઠા અને પ્રમાણિકતાથી બજાવવું જોઈએ. અમારા કાર્યાલયે સવારમાં અંધારામાં આવીને તોડફોડ કરીને જાય, પોતાના સોશિયલ મીડિયામાં લખે કે મેં તાંડવ મચાવ્યું છે. તાંડવ એટલે રાયોટિંગ થાય, એમને પકડવાના નહીં. બપોરે મેસેજ ભાજપવાળા viral કરે કે congress ઓફિસે હલ્લાબોલ કરવા જવું છે. અમે પોલીસને જાણ કરીએ કંટ્રોલને કે ભાઈ આ viral મેસેજ થયો છે, અમારા કાર્યાલય ઉપર આ સવારે તોડફોડ કરી ગયા, પાછા આવવાની વાત કરે છે, બંદોબસ્ત રાખો, અમને પકડો. કોઈ પણ જાતની પરવાનગી વગર ભાજપના કાર્યકર્તાઓ આવે, અમારા કાર્યકર્તાઓને ખબર પડે કે સવારે તોડફોડ કરી ગયા છે અને પાછા આવવાના છે. મારા બધા જ જાંબાઝ કાર્યકર્તાઓને દિલથી અભિનંદન આપું છું. રાહુલ ગાંધીજી કહે છે બબ્બર શેર, વગર બોલાવે અમારા કાર્યકર્તાઓ ત્યાં એકત્રિત થયા કે અમારી ઓફિસનું અમે રક્ષણ કરીશું.
તટસ્થ પત્રકારનું માથું ફૂટ્યું, એની વિડીયો viral થઈ કે પોલીસ કંઈ કરતી નથી, ભાજપવાળાને મદદ કરે છે, મારું માથું ફૂટ્યું છે, તાંડવ ચાલી રહ્યો છે. આ જ્યારે કહે, એક કલાક સુધી આવો તમાશો ચાલવા દેવામાં આવે અને પછી જ્યારે વાત આવે પકડવાની, તો જેમણે ફરજમાં રૂકાવટ કરી છે, મારી પાસે વિડીયો છે, ભાજપના એ ગુંડાઓને પોલીસના ડબ્બામાંથી દાદાગીરી કરીને ભાજપના એક ધારાસભ્યનો દીકરો ઉતારે, એને નહીં પકડવાના. જે પકડાયેલા છે ડબ્બામાં એને પોલીસ સ્ટેશન લઈ જઈને જવા દેવાના અને કોંગ્રેસના કાર્યકર્તાને એરેસ્ટ કરવાનું જે કામ કર્યું છે, હું ચોક્કસ હજી સ્પેશિયલ ક્રિમિનલ કરીશ, હું સુપ્રીમ કોર્ટ સુધી પણ જઈશ. જે વલણ રહ્યું છે બિલકુલ વ્યાજબી નથી રહ્યું. કેમ હજી સુધી ભાજપનો એક પણ કાર્યકર્તા તમે પકડતા નથી? અમે તો તમને કહ્યું હતું કે આવો ને ફરજ બજાવો, તમે તમારી ફરજ બજાવી નહીં પોલીસ તંત્રએ, અને અમારા માણસોને તમે આટલા દિવસ અંદર રાખવાની વાત કરતા હતા. આજે પણ જે રીતે ઇન્વેસ્ટિગેશન ઓફિસર સાવ ખોટી રીતે ગઈકાલે કોર્ટમાં હાજર હતા, છતાં ભાગી જવાનું કે ડેટ પડી જાય લાંબી. નામદાર હાઈકોર્ટનો આભાર માનીશ કે નામદાર હાઈકોર્ટે લાંબી ડેટ ના આપી, આજે આઈઓને હાજર રહેવું પડ્યું અને ત્યારે પણ મિસગાઈડ કરવાના પ્રયત્ન. નામદાર હાઈકોર્ટ, અમે એને my lord કહીએ છીએ, એ રીતે એમણે એક ઈશ્વરીય દ્રષ્ટિ રાખીને પરિસ્થિતિ જોઈને પાંચે પાંચને જામીન આપ્યા છે. અમારા એડવોકેટ હૃદયભાઈ બુચ congress પક્ષના અમારા કાર્યકર્તાઓથી એપિયર થયા હતા. ખૂબ સારી મુદ્દાસરની એમણે દલીલો કરી. હૃદયભાઈ બુચનો આભાર માનું છું. અમારી આખી લીગલ ટીમ, ભાઈ શ્રી પંકજભાઈ ચાંપાનેરી, ભાઈ ઇકબાલ શેખ, ભાઈ યોગેશભાઈ, ભાઈ શ્રી નિકુંજ બલ્લર, નામ ગણાવું તો ઘણા બધા, અને નીચેની કોર્ટમાંથી ભાઈ શ્રી ગુલાબખાનભાઈ અને એમની ટીમના મિત્રો સતત મને આ લડત દરમિયાન સહયોગ આપ્યો છે. એમનો પણ હું સૌ વકીલ મિત્રોનો આભાર માનું છું. આગળ પોલીસ નિષ્પક્ષતાથી કામ કરે, એ પ્રજાના સેવકો છે, કોઈ પોલિટિકલ પાર્ટી પાવરમાં આવે એના નોકરો નથી. જ્યારે અમે કહ્યું કે સવારમાં તોડફોડ કરી છે અને ત્યારે જ ઉઠાવીને રાયોટિંગ્સમાં અંદર નાખ્યા હોત તો બપોરે કોઈ હિંમત ન કરે. બપોરે આવે છે એના મેસેજ viral, પથ્થરબાજી કરવા આવે છે એવા મેસેજ.
અમે પોલીસ કંટ્રોલને કહ્યા પછી વગર મંજૂરી આવતા લોકોને અમારા ઓફિસના રસ્તે શું કામ વળવા દે? આશ્રમ રોડથી જ એને પકડીને લઈ જવા જોઈએ. અમને તો ક્યારેય તમે આંદોલન કરવા દેતા નથી. વગર મંજૂરી આ ગુંડાઓ આવ્યા, એને કેમ પોલીસે આવવા દીધા? પોલીસ તોહમતદારના કઠેરામાં જરૂર છે. 121 એટલે કે ફરજમાં રૂકાવટ કેવી રીતે અમારા સામે લાગે ભાઈ? ફરજ બજાવવા તો અમે તમને બોલાવ્યા હતા, તમે તમારી ફરજ બજાવી નહીં. ભાજપ વાળાએ તમારા પર પથ્થરમારો કરે, ફરજ બજાવવા ન દે અને ઉલટો ચોર કોટવાળને દંડે. પણ આ વખતે હું આ લડતને સંપૂર્ણ લોજિસ્ટિકલ એન્ડ સુધી લઈ જવા માંગુ છું કે ભવિષ્યમાં કોઈ પોલીસ તંત્રના અધિકારી કે કર્મચારી પણ મનમાની ન કરે. પકડો હવે, એક પણ કેમ હજી ભાજપ વાળાને નથી પકડ્યો? congress વાળા તમને દેખાય છે. હવે એક પણ કોંગ્રેસના કાર્યકર્તા ઉપર આ રીતે કરશે તો છે અદાલતો, આવડે છે, અમને કરીશું.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.